ભારતનો વિરોધ મોંઘો સાબિત થઈ રહ્યો છે. તેમને પોતાના જ સંસદમાં આ સ્ટેન્ડ પર સમર્થન નથી મળી રહ્યું. હવે સંસદમાં તેમના ભાષણ પહેલા માલદીવની બે મુખ્ય વિપક્ષી પાર્ટીઓએ બહિષ્કાર કરવાનો નિર્ણય કરી લીધો છે. માલદીવન ડેમોક્રેટિક પાર્ટી અને ડેમોક્રેટ્સ પાર્ટી સોમવારે માલદીવની સંસદમાં રાષ્ટ્રપતિના ભાષણનો બહિષ્કાર કરશે. ગૃહમાં સૌથી વધુ બેઠકો ધરાવતી MDP એ હજુ સુધી એવું કહ્યું નથી કે તે મુઈઝુના સંબોધનનો બહિષ્કાર કરવા જઈ રહી છે. ડેમોક્રેટ્સે કહ્યું છે કે તેઓ ત્રણ મંત્રીઓની નિમણૂકને લઈને રાષ્ટ્રપતિના સંબોધનમાં ભાગ લેશે નહીં. આપણે જણાવી દઈએ કે વિપક્ષી દળોએ ત્રણ મંત્રીઓની નિમણૂકનો વિરોધ કર્યો હતો. આમ છતાં સરકારે ત્રણ સભ્યોને ફરી મંત્રી બનાવ્યા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર રાષ્ટ્રપતિનું ભાષણ સોમવારે સવારે 9 વાગે આપવાનું છે. વર્ષના પ્રથમ સત્ર પહેલા સંસદમાં રાષ્ટ્રપતિનું ભાષણ થવાનું છે. આ ભાષણમાં તેઓ દેશના વિકાસ કાર્યો અને ભવિષ્યની યોજનાઓ વિશે જણાવશે. આપણે એ પણ જણાવી દઈએ કે મુઈઝુ ચીનના કટ્ટર સમર્થક છે, સાથે જ વિરોધ પક્ષોને પણ આ પસંદ નથી. બંને મુખ્ય વિપક્ષી દળોએ પહેલાં જ કહ્યું હતું કે ભારત માલદીવનું લાંબા સમયથી સાથી છે અને આગળ પણ રહેશે. મુઈઝુને તેના ભારત વિરોધી વલણ માટે બંને પક્ષોમાં ઘેરી લેવામાં આવ્યા હતા. વિપક્ષી દળોએ તેમના સંયુક્ત નિવેદનમાં કહ્યું હતું કે MDP અને ડેમોક્રેટ્સ બંને માને છે કે આપણે આપણા લાંબા સમયના સહયોગીઓ સાથે સંબંધો બગાડવા જોઈએ નહીં. માલદીવના લોકોની સુખાકારી માટે તે દેશોને ધ્યાનમાં લેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે જે અમારા વિકાસ ભાગીદાર છે. દેશની દરેક સરકારે તેમની સાથે સારા સંબંધો રાખવો જોઈએ. માલદીવ પરંપરાગત રીતે આવું જ કરે છે. હિન્દ મહાસાગરમાં સ્થિરતા હશે તો માલદીવમાં પણ સ્થિરતા આવશે અને વિકાસ શક્ય બનશે. નોંધનીય છે કે થોડા દિવસ પહેલાં જ માલદીવ સરકારે ચીનના જહાજોને તેના બંદર પર આવવાની પરવાનગી આપી છે. મુઈઝુના મંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર વાંધાજનક ટિપ્પણી કરી હતી, જેના પછી બંને દેશો વચ્ચે તણાવ વધી ગયો હતો. હવે માલદીવના વિદેશ મંત્રીએ કહ્યું છે કે ભારતીય સેનાના જવાનોને 10 મે સુધીમાં પરત મોકલી દેવામાં આવશે. પ્રથમ ટુકડી 10 માર્ચે જ પરત ફરશે. દિલ્હીમાં આયોજિત ઉચ્ચ સ્તરીય બેઠક બાદ આ અંગે સહમતિ બની હતી.